નિયામક મંડળની ચૂંટણીમાંભાજપના ઉમેદવારોનોભવ્ય વિજયથતા ખેડાજિલ્લા ભાજપ દ્વારા નડિયાદ વિજયોત્સવ ઉજવાયો. નતરિયા ત્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને અમૂલની ચૂંટણી ઇન્ચાર્જ અજયભાઈ બ્રહ્મભટ્ટ વગેરે વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા, મતદાતાનો આભાર માન્યો હતો. Reporter Janta nine live.
Kapadvanj બ્લોકના આપણા ઉમેદવાર શ્રી પનલભાઈ પટેલનું પણ અત્રે સ્વાગત કરવા માટે જિલ્લા અધ્યક્ષ આદરણીય સાંસદ શ્રી તથા પ્રભારી શ્રીને વિનંતી.
જી બેન, અમૂલ ડેરીમાં જે રીતનો ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિજય થયો, શું કહેશો?
અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં આજે સૌ પ્રથમ વખત ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળું બોર્ડ બન્યું છે. તેરમાંથી માત્ર બે જ ઉમેદવારો અમારા હાર્યા છે, બાકી અગિયાર ઉમેદવારો જીત્યા હોય ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બધા જ ઉમેદવારોને સન્માનવા માટે અમારા બધા જ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદશ્રી, અમારા જિલ્લાના પ્રભારીશ્રી બધા જ ઉપસ્થિત રહી અને બધા જ વિજેતા ઉમેદવારોનો આજે સન્માન સમારંભ યોજવામાં આવ્યો. આજના દિવસે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ મતદાતાઓનો હું ખૂબ આભાર માનું છું અને આ ચૂંટણીમાં બધા જ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ અને વિશેષ કરીને ચૂંટણીના ઇન્ચાર્જ ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે બધાને વ્યૂહરચના કરી અને ચૂંટણીમાં જે રીતે લગાડ્યા એનો વિશેષ અમને ખેડા જિલ્લાના અને તમામ જિલ્લાના ઉમેદવારોને જીતવામાં ખૂબ સિંહ ફાળો રહ્યો છે.